શહેર જિલ્લામાં મંદિરોમાં ચોરી કરીને તરખાટ મચાવતી મેડા ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી. વડોદરા શહેર જિલ્લામાં મંદિરોમાં ચોરી કરીને તરખાટ મચાવતી મેડા ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી. શહેરની ગોલ્ડન ચોકડી પર વોચ ગોઠવવામાં આવી હતી. તેવામાં બે બાઇક પર ત્રણ શખ્સો આવતા જણાતા તેમને રોકવામાં આવ્યા હતા. વડોદરા શહેર જિલ્લાના રાત્રિના સમયે મંદિરમાં પ્રવેશીને દાનપેટી તથા મૂર્તિઓની ચોરીના કિસ્સાઓ વધ્યા હતા, જેને ધ્યાને રાખીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ લેવામાં આવી હતી. આ તપાસમાં દાહોદની મેડા ગેંગનો પર્દાફાશ થયો છે. આ મામલે પોલીસે ત્રણ આરોપીને દબોચી લીધા છે અને તેમની પાસેથી રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ લેતા જ સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન રિસોર્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન બે શંકાસ્પદ લોકો બાઇક પર દાહોદ તરફથી મંદિરમાં ચોરી કરવા માટે આવનાર હોવાનું જાણવા મળ્યું હતું, જેના આધારે ગોલ્ડન ચોકડી પર વોચ ગોઠવવામાં આવી હતી. તેવામાં બે બાઇક પર ત્રણ શખ્સો આવતા જણાતા તેમને રોકવામાં આવ્યા હતા. તમામે પોતાના નામ ઉમેશ બચુભાઈ મેડા, રહે ગુલબાર ગામ ગરબાડા દાહોદ, ગોવિંદ દલસિંહભાઈ મછાર, રહે સિમલિયા ખુર્દ ગામ ગરબાડા અને અજય બચુભાઈ મેડા, રહે ગુલબાર ગામ ગરબાડા દાહોદ હોવાનું જણાવ્યું હતું. તમામની અંગઝડતી કરતા તેમાંથી રોકડ, સિક્કાઓ, મૂર્તિઓ, યંત્રોને લગડી મળી આવ્યા હતા. તેમની પાસે બાઇક અથવા વસ્તુઓની માલિકી અંગે કોઈ પુરાવા ન હતા. બાદમાં તેમની કડકાઈપૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને વીતેલા છ મહિનામાં વડોદરા શહેર, ભાયલી, ભરૂચ, પોર, કરજણ, અંકલેશ્વર, રાજકોટ, જેતલપુરમાં મોબાઈલ, વાહન તથા મંદિર ચોરીના બાવીસ ગુનાને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું, જે મામલે સ્થાનિક પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઉપરોક્ત કાર્યવાહીમાં ઉમેશ બચુભાઈ મેડા, રહે ગુલબાર ગામ ગરબાડા દાહોદ, ગોવિંદ દલસિંહભાઈ મછાર, રહે સિમલિયા ખુર્દ ગામ ગરબાડા અને અજય બચુભાઈ મેડા, રહે ગુલબાર ગામ ગરબાડા દાહોદની ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રણ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તમામને દબોચતા બાવીસ ગુના ઉકેલાયા છે. અજય મેડા સામે ચાર, ઉમેશ મેડા અને ગોવિંદ મછાર સામે ત્રણ ગુના અગાઉ નોંધાયેલા છે. આરોપીઓ ઘરની જગ્યાએ મંદિરને વધુ ટાર્ગેટ કરતા હતા. તેઓ ઘરમાં ધાડના મામલે લાંબો સમય જેલવાસ ભોગવી ચૂક્યા છે. મંદિરમાં રાત્રે કોઈ હાજર ના હોવાથી તેની પસંદગી કરવામાં આવતી હતી. પોલીસ આરોપી પહેલા મંદિરની રેકી કરતા તેની દાનપેટી ચકાસવા તેમાં સિક્કો નાખતા હતા. સિક્કાના અવાજ પરથી દાનપેટી કેટલી ભરેલી છે તે નક્કી કરવામાં આવતી હતી. કોઈના ભાગ ના આપવો પડે તે માટે પરિજનને જ ગેંગમાં રાખતા હતા. અગાઉના ગુનાની કોર્ટ મુદત સમયે તેઓ હાજર રહેતા હતા. આરોપી સોના ચાંદીના મૂર્તિને વધુ ટાર્ગેટ કરતા હતા, કારણ કે તેમાંથી રોકડ આવક થઈ જાય. ચોરીના વાહનો તે હાઈવે પર પાર્કિંગ તથા નાગરિકોના વાહન જોડે મૂકતા હતા. ભાગવામાં સરળતા રહે તે માટે મંદિરથી બાઇક દૂર મૂકવામાં આવતી હતી. સવારે રેકી કર્યા બાદ આખો દિવસ તેઓ રેલવે, બસ સ્ટેશન અથવા તો જાહેર બગીચામાં વિતાવતા હતા.
અ, તમે જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં અ, ખાસ કરીને ધાર્મિક સ્થાનો એટલે કે મંદિર છે, દેરાસરો છે જૈનના, ત્યાં ચોરીના બનાવો ઘણા બનેલા છે.
એમાં એક ગેંગ સક્રિય હતી એ અમને માહિતી મળેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી. એની અમને ગઈકાલે એક સફળતા મળી છે. ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે. એમાં બે સગા ભાઈઓ છે, ઉમેશભાઈ બચુભાઈ મેડા અને અજયભાઈ બચુભાઈ મેડા, અને ત્રીજા એના સાગરીત છે ગોવિંદ દલસિંહભાઈ મછાર. આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની કાલે ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે. એમાં ખાસ કરીને વડોદરા શહેરના નવાપુરા, મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે. સાથે સાથે વડોદરા ગ્રામ્યમાં કરજણ, વરણામા અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાયલી છે. પ્લસ તમને ખબર છે કે હમણાં તાજેતરમાં પોરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં, તો એ પણ આ ગુનાનો ભેદ આમાં ઉકેલાય છે. અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના છે. આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે. એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એવી એની કબૂલાત છે, પરંતુ અમે દફતરે જોઈએ છીએ એ રેકોર્ડ ઉપર આવા કોઈ ગુના દાખલ થયા છે કે કેમ. એવા બીજા એના દસ બનાવો પણ પોતાની રીતે એ કબૂલેલા છે. જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે, જેમાં મોટરસાયકલો ત્રણ છે, રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે, ચલણી સિક્કા છે, ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે. અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે એ ફરિયાદીએ ઓળખી પણ બતાવેલ છે. આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે. એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ કરવામાં આવશે.
અચ્છા, વડોદરા શહેર જિલ્લા ઉપરાંત ભરૂચ, બીજું કોઈ શહેર?
ભરૂચ છે, બરોડા ગ્રામ્યના પણ છે, કરજણ છે, વડોદરા તાલુકા છે, એના પણ ગુના છે. ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે.
રેકી કરતા હતા આ લોકો કઈ દર્શન કરવા?
આ લોકોની એમો એવી હતી કે દિવસ દરમિયાન આ લોકો કોઈ મંદિરો ખાસ કરીને ટાર્ગેટ કરતા હતા અને પહેલાં એ લોકોએ ઘરફોડ ચોરી કરવાની પણ કોશિશ કરેલી બે વર્ષ અગાઉ, પરંતુ એમાં ઘરના માલિકો જાગી જતા એક ધાડનો ગુનો દાખલ થયેલો. એટલે આ લોકો પછી ખાસ કરીને જે મંદિરોમાં રાત્રે કોઈ માણસો ન હોય એ મંદિરને ખાલી કોઈ એટેન્ડન્ટ ન હોય, ચોકીદાર ન હોય, એને ટાર્ગેટ કરતા હતા. એટલે ખાસ કરીને મંદિરો પણ એવા કે જે હાઈવે ઉપર હોય, સોસાયટીમાં ન હોય, એ પ્રકારના મંદિરોને એ ટાર્ગેટ કરતા હતા. દિવસ દરમિયાન તેઓ રેકી કરતા હતા. મંદિરમાં જઈને જે દાનપેટી હોય, કારણ કે દાનપેટી લઈ જવાથી એને ઇઝીલી રોકડ રકમ મળી જાય, મુદ્દામાલ મળે તો એને વેચવાની એક પ્રોસિજર એને કરવી પડે પૈસા મેળવવા. તો ખાસ કરીને દાનપેટીને જે ટાર્ગેટ કરતા હતા, એની એમાં એવી હતી કે દાનપેટીમાં એ ચલણી સિક્કા નાખી અને વેરીફાઈ કરતા હતા કે આની અંદર જે દાનપેટી છે એ ભરેલી છે કે ખાલી છે, ભરેલી છે તો કેટલી ભરેલી, એનું એ અનુમાન કરી લેતા હતા દિવસ દરમિયાન અને રાત્રે પછી એ જ મંદિરને ટાર્ગેટ કરતા.
આ કઈના રહેવાસી છે?
ત્રણેય દાહોદના છે.
અન્ય આરોપી છે?
જોઈએ, હજી તપાસ ચાલુ છે. રિમાન્ડ દરમિયાન કદાચ અન્ય કોઈ આરોપીઓની સંડોવણી જણાશે તો એની પણ ધરપકડ કરવામાં આવશે.
કોઈ ગેંગ વગેરેની એવી શક્યતા, તેમની કોઈ ગેંગ વગેરે હોય?
બની શકે કોઈ એની સાથે બીજા સાગરીતો હશે, ગેંગ હશે તો પણ એ પણ તપાસ.
પોલીસને કેવી રીતે સફળતા મળી આ લોકો પર વિશ્વાસ?
અમને આ ઘણા વખતથી એના ચહેરા મળી ગયેલા, આ પ્રકારની વ્યક્તિઓ છે એ રેકી કરવા આવતી હતી, પોલીસ વોચમાં હતી અને ગઈકાલે પણ આવો જ એક કામ કરવા માટે નીકળ્યા હતા. એ દરમિયાન ગઈકાલે અમને હાઈવે ઉપરથી મુદ્દામાલ સાથે મળી આવ્યા છે.
સાહેબ, આ ચોરી કરીને દાહોદ જતા હતા?
એમના ઘરે જતા રહ્યા. ખાસ કરીને ભરૂચમાં એમના જે જૂના કેસો ચાલતા હતા, તો એ જ્યારે જ્યારે કોર્ટ કેસો હોય ને મુદતે આવતા હતા, તો મુદત ભરીને જ્યારે પાછા દાહોદ જતા હોય તો આવી રીતે ગુનાને વારદાતને અંજામ આપતા.
વધારે કરીને સિકલીગર ગેંગોનું વધારે નામ આવે સર.